એટલે એ ભાઈ, આ શું આ બધા તમે આ કોથરા લઈ લઈને અત્યારે આ શું કરો? એ ભાઈ, આ શેનો ઢગલો?
આ સુરેશભાઈ, આ રોજે નવો માલ આવે છે, સેલ ચાલુ છે. તમે આ તો બે કલાકમાં કાલ સવારે બધું પૂરું થઈ જશે.
બે જ કલાકમાં?
બે જ કલાકમાં રોજે નવો માલ આવે છે. જોવો, અવનવી વેરાયટી છે.
એમ નહીં, આ તમે ભાવ શું રાખ્યો છે ઈ તો મને કલેક્શન તો બતાવો.
ભાવ ખાલી હજાર રૂપિયામાં બધી ડિઝાઇનર પેર જી ગમી લઈ જ જવાની.
હે,
હજાર રૂપિયામાં બધી ડિઝાઇનર પેર જી ગમી લઈ જ જવાની. ઢગલા મોઢે ડિઝાઇન છે આપણી પાસે, રોજ નવી વેરાયટી આવે છે.
એક જ હજાર રૂપિયામાં?
એ ખાલી હજારમાં જી ગમી.
મને બતાવો તો ખરા, પણ વેરાયટી ખોલી
ચાલો, હું તમને વેરાયટી બતાવી દઉં.
બતાવો, બતાવો જલ્દી, હાલો.
વેરાયટીમાં બધી અલગ અલગ પ્રકારની ડિઝાઇનર વેરાયટી રહેવાની છે. બધી હજાર રૂપિયામાં. અંબાણી પરિવારના વંતારાના હાથી પણ આપણે અહીંયા છે, જોઈ શકો છો તમે.
આ બધી હજાર રૂપિયામાં જ?
મિરર બધી હજાર રૂપિયામાં, કોઈ પણ લઈ જાઓ.
ભાઈ, તમારે કઈ ભૂલ તો નથી થતી ને?
કાંઈ ભૂલ નથી થતી અમારી. તમે તમને જે ગમે ને લઈ જાઓ. બાજુવાળાની પીઠીમાં પહેરે એવા યલો કલરના.
હે ભાઈ, આ ભાનમાં તો છે ને? બીજું બધું તો ઠીક.
પૂરેપૂરા કસ્ટમર રોજ સવાર આવે છે, રોજ નવો માલ આવે છે, જોઈ શકો છો તમે.
આ બધી હજાર હજાર રૂપિયામાં જ?
બધી હજારમાં હેન્ડવર્કમાં છે, તમે જોઈ શકો છો.
એમને માર્કેટમાં તો મોંઘી વેચતા હોય.
માર્કેટની તો નથી ખબર, પણ પરિભાષામાં હજારમાં લઈ જાઓ કોઈ પણ પેર તમને જે ગમે એ.
વાહ મારી વાલીબાઈ નો, ઘણા બધાને એવું છે કે સેલ કદાચ પૂરો થઈ ગયો છે, પણ હજી ચાલુ જ છે ને?
સેલ હજી કન્ટિન્યુ. આમ જોવો, ખાલી હજાર વાળી પેર નહીં પણ પચીસો માં ખાલી ક્રોપ ટોપ પણ મળી જવાના છે. અલગ અલગ ડિઝાઇનર ક્રોપ ટોપ ખાલી પચીસો થી શરૂ થઈ જવાના છે.
આ બધા પચીસો રૂપિયાથી ચાલુ થઈ જાય.
બધા પચીસો માં જે પણ ગમે એ.
પણ એમને બજારમાં તો આ ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ હજાર રૂપિયા ફાવે એવા ભાવ લઈ જાય.
પરિભાષામાં ખાલી પચીસો માં ને પણ ડિઝાઇનર ક્રોપ ટોપ તમને મળી જવાના છે.
શું વાત કરો છો? આ બધા ક્રોપ ટોપ જ છે?
બધા ક્રોપ ટોપ જેટલા દેખાય બધા પચીસો માં.
આ બધી ડિઝાઇનરમાં અલગ અલગ વેરાયટી.
હા, અને હેવી ક્રોપ ટોપ અને હેવી ક્રોપ ટોપ લેશો તો તેમાં ચાલીસ ટકા સુધીનું અપ ટુ ડિસ્કાઉન્ટ પણ તમને મળી જવાનું છે એમાં. અને હજાર વાળી પેર જ નહીં પણ બે હજારમાં પ્લાઝો સરારા પણ મળી જવાના છે ડિઝાઇનર, તમે જોઈ શકો છો સુરેશભાઈ. અને ખાલી પ્લાઝો પેરમાં ખાલી દુપટ્ટો પણ જોઈ શકો છો, આખો ડિઝાઇનર રહેવાનો છે. એ સુરેશભાઈ, એટલું જ નથી, હજી heavy one piece, ready to wear sari તેમજ આવા અવનવા ડિઝાઇનર ક્રોપ ટોપ પણ તમને અહીંયા મળી જશે, જેમાં તમને હેવી ક્રોપ ટોપ અને ડિઝાઇનર એથેનિક વેરમાં તમને અપ ટુ ચાલીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે.
એમ નહીં, આવી વેરાયટી તો મેં આજ સુધી ક્યાંય જોઈ જ નથી, એવી વેરાયટી તમે લાવ્યા છો.
અને હજી આ નથી, આનાથી ઘણી વેરાયટી અમારી પાસે છે, અવનવી સો પ્લસ ડિઝાઇન છે અમારી પાસે ક્રોપ ટોપમાં.
શું વાત કરો છો?
યસ,
મને એ કયો, હવે આ તમારો સેલ ક્યાં સુધી ચાલશે કે ચાલુ જ છે?
સેલ હજી ચાલુ જ રાખવાનો છે કન્ટિન્યુ વન મંથ સુધી આપણે સેલ કન્ટિન્યુ ચાલુ રાખવાનો છે, જેથી આપણા બધા કસ્ટમર આપણી આ ઓફરનો લાભ લઈ શકે.
વાહ, જો ટાઈમ લઈને પહોંચી જવાનું પરિભાષા ડિઝાઇનરમાં, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર બિગ બજારની સામે ઇમ્પિરિયલ હાઇટ્સમાં વહેલી તકે પહોંચી જજો.
પરિભાષા ડિઝાઇનરમાં.
પછી કહેતા નહીં કે Suresh Prajapati અમને કીધું નહીં.
આ ચાર પેર તો મેં લીધી છે, બીજી હજી જોઉં છું.
ચાર પેર લઈ લીધી?
હા
શું વાત કરો છો? તોય પાછા જોવો છો.
હા.
આ પેર ચાર હજાર વાળી છે, પણ અત્યારે સેલ પ્રાઇસ આનો બે હજાર છે.
અરે અમને તો જો, કેટલી પેર લીધી તમે?
પાંચ લીધી છે આ બધી.
પાંચ પેર?
હા, two thousand twenty five hundred જેટલાનું છે, પણ આ થાઉઝન્ડમાં મળી છે સેલ પ્રાઇસમાં, એટલે બધું લઈ જ લીધું છે.
વાહ, શું વાત કરો છો? પાંચ પેર લીધી, એક હજાર રૂપિયાની એક પેર આવી.
હા, એક હજારની એક.
શું વાત કરો છો, આટલું બધું સસ્તું આપે છે?
બહુ સસ્તું અને આ લોકોની સર્વિસ બી બહુ સારી છે બીજા કરતાં.
પછી એ કયો માણસો આટલું બધું છે તોય તમારો વારો આવી ગયો?
હા.